એટલે કદાચ એવું ના બને કે અમે બીજું એ ટ્રાન્સફોર્મર ચાલુ હોય અમે બધી નાખીએ કારણ કે ક્રેનોનું લાવવાનું મૂકવાનું બધાના ઇશ્યુ તો હોય એટલે આપણે એને બોલ્યો કે તમે ચેક કરો વેરીફાય કરો કે ખરેખર આ ફેલ છે કે નહીં શું નામ તમારું પટેલ કેતન કુમાર સુરેશભાઈ સંધાણા કેતનભાઈ શું રોજા છે કેમ થા અમારે છેલ્લા બે ત્રણ મહિનાથી વીજળીનો એટલો મોટો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મર બદલતા નહોતા ટ્રાન્સફોર્મર બદલ્યું તો પાંચસો પચાસ વોલ્ટેજ થઈ ગયા અને અમે થાકી ગયા તો લોકોના બસો ત્રણસો ઘરમાં કેટલા ઉપકરણો બની ગયા છે તે છતાંય હવે પાછો રોજ ડીઓ જાય છે અને રોજ રાત્રે બે બે ચાર ચાર કલાક લાઈટ જતી રહે છે અને અહીં ફોન કરો તો એવું કહે કે બરોડા કરવાનો અહીં કોઈ જવાબ હાલતો છે નહીં અને આવું ક્યાં સુધી ચલાવશે સાહેબ જોડે આવે તો સાહેબ ગોર ગોર ફેરવે આ બધું ભરેલું આમ પ્રજાનું કોણ ભોગવશે કંઈથી એ કરશે જવાબ કોણ આવશે આમ અમે અસંખ્ય વાર રજૂઆત કરી છે અમારો ખાલી કમ્પલેન નંબર કાઢવામાં આવે ને તો હજારો વાર હશે બરોડાથી તો છેલ્લા ત્રણ મહિનાથી પ્રશ્ન શું કે અધિકારીઓ અધિકારીઓ કેસે કે અમે જોઈશું સર્વે કરીશું ને આવી જશે અમારી ટીમ આવી જશે

અને જો લોડ બેલેન્સિંગ કરવાની જરૂરત થશે તો લોડ બેલેન્સિંગ પણ કરી આપીશું અને ગ્રામજનોની મદદ લઈ અને જો શક્ય હશે તો નવા ટ્રાન્સફોર્મર પણ ઊભા કરી અને પ્રશ્નોનો સોલ્યુશન લાવશું સર છેલ્લા 2 વર્ષથી આ ગામની અંદર આ પ્રશ્નો છે તમારે તમારે કયા પ્રકારની મુલાકાત કરવામાં આવે અને કયા પ્રકારનો સોલ્વ અમારા દ્વારા જે ટ્રાન્સફોર્મર થયું અમાર લોડને ધ્યાનમાં રાખીને જે 100 કેવી નો ટ્રાન્સફોર્મર હતું એ 200 નું કરવામાં આવ્યું લોડને ધ્યાનમાં રાખીને એની બાજુમાં ટેકરા પર વાળું ટીસી જે 63 કેવી હતું એને પણ જો લોડને ધ્યાનમાં રાખીને સો કેવી નું કરવામાં આવ્યું છે

તો એ લોકો એટેન્ડ કરી શકે રાત્રે જે નાઈટ સ્ટાફ માં હોય છે એમાં પણ સ્ટાફ વધારી અને બે ટીમ પાડી દેવામાં આવી છે સર પ્રી મોન્સૂન કામગીરી તમે કે પ્રી મોન્સૂન માં અમારું પ્રી કટિંગ